હા, જેને બહુ ભાવતું એ કમેન્ટ કરજો. જો ભાઈ, આવું તરબૂચ છે, અડધો ભંગારનું અને અડધા પૈસાનું, કા મિક્સમાં લીધું.
બધું મિક્સમાં લીધું.
હાલો, બધાને તરબૂચ ખાવું હોય તો કમેન્ટ કરજો જરાક બધા.
સારા લાગે,
કેવા લાગે કમેન્ટ કરજો જરાક.
થોડાક જાડા થઈ ગયા હોય એવું લાગે.
તો
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો બધા મજામાં જ છે? અમે પણ મજામાં જ છે. બધાને જય માતાજી, જય માં મોગલમાં. બધા ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે 10:30 અને આપણે નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મંતુભાઈ જો તે ટીંગા ટોળી કરશે. આજે ઘેરે છે. મંતુભાઈ, શું કહેશો તું? હે હે, શું કહેશે? બેઠો શું કે એમ તો કે જો ઉતરી ગયો, બેહવાનું કીધું છે તો કેમ હતું ભાઈ? જો ગાડી ને રમકડા ને બધું જો તો કેવું ખેદાન મેદાન કરીને બે ગયા ભાઈ ગાડી ઉપર. જો પેલા બીતો બેહતા ને હવે બેહવા માંડ્યા છે. હમણાં હાંકતાય આવડી જાય. જો જો આવડી ગઈ ને હવે હાંકતા આવડી ગઈ થોડી થોડી. નહીં તો બેહતા હોય બીતો, કેમ કે એક ફેર બેહાડે ને તે ગાડી નમી ગઈ ને આને તાવ આવી ગયો છે. જો કે કેવા નિમાન બેઠા કા
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તાવ આવી ગયો તો ટીકડી લઈને હાથમાં બેઠો છું. જો તાવ આવી ગયો છે, ટીકડી લઈને બેઠો છું. આજે રાત સૂતો નથી, ઘડીક આ બહાર હું, ઘડીક બહાર હું, ઘડીક અંદર હું.
ઘડીક અંદર હોય કા કેમ હવે થોડોક ફેર પડ્યો કે?
હા, તાવ આવી ગયો, થોડો ફેર પડ્યો છે. આ ટીકડી પી પછી ખબર પડે હું નહીં આવે છે ટીકડીમાં.
મંતુભાઈ જો, એ મંતુ શું છે ઈ? શું છે?
ગાડી આવડી
હવે આકાશ કરે, ગાડી આવડી ગઈ ને
એવું બધું છે. ટીકડી પીવાની છે.
દવા લઈને બેઠા છે. હવે કારે પીવે કરે.
દવા તો આપણે કકડાઈ દેવી, આપણે આની ઘરે ન કરવી. આપણે દવા છે ને ખાલી મોઢામાં કાંઈ
હું પી જાઉં છું દવા. એ મંત્રામ પડીશ,
કાઢી નાખો. હું
કાંઈ નથી હું કાઢી નાખ.
આ ભાઈએ કાઢી નાખે, આપણે કકડાઈ.
આ તો કાઢી નાખે, હું નથી કાઢતી. ખાવા ભાઈ જા, તડકો લાગે ને ત્યારે લીંબુડી નીચે બેહવા ગયા છે, ખાડો ગાળશે. પાત્રા કેવા સુકાઈ ગયા છે. બધું કેવું તડકાનું થઈ જાય, તડકો હમણાં પડે છે. હવે તો ઉનાળો આવ્યો એટલે તડકો તો લાગે જ આપણને. કારના નવરા થઈ ગયા એમ થાય, કારના નવરા થઈને બેઠા. આજ ઘેરે હતી તે પોરો ખાધો છે. કાલે ઘેરે હતા, હવે બે દી પૂરો. આજ વ્યવહારમાં જવાના છે તે મારે ઘેરે રહેવાનું છે, તે પોરો ખાઈ લઈએ આજ. કા પાછું પાછું થોડું ઘણું સારું કરશે.
હા, એની ઘરે જવાનું.
હજી તો હું બધું સારું કરતી હતી, કપડાં બધા હકેલી મૂક્યા ને એવું કરતી હતી કામ. ઉપર પછી કંઈક બીજું કામ કરશું.
અત્યારે ભાઈ રમે છે અને મારે બપોર પછી જવાનું, બપોરે વ્યવહારમાં જવાનું છે.
માસીનું વ્યવહાર છે, એટલે નાનું વ્યવહાર રાખ્યું છે, મોટું નથી. મોટાની જે વાર છે,
ખાલી ઘરે ને આપવા જવાનું છે કા?
ઘરેણા દેવા જવાનું છે. અને આપણે મોટો વ્લોગ ઉતારશું, મોટા વ્યવહારનો અત્યારમાં કંઈ ઉતારશું નહીં, મેડમ ઘરે ઉતારશું.
હા, અને મન તો ભાઈ પાછો ગાડીએ મંડાઈ પડ્યા છે. ઉલળ છે ને એટલે ઊંધામાંથી ટકો રંગાઈ જવાનો છે,
પછી બે
પછી રોશે કા. એટલે તો એવું છે બધા, તો કન્ટિન્યુ રહેજો અમારા વ્લોગમાં.
ફેમિલી બપોરા થઈ ગયા છે ને બપોર વસાળે મેડમ છે ને તરબૂચ લાવી, તરબૂચ લેવરાવ્યું. અને ભાઈ મને તો ભાઈ મજા બગડી ગઈ છે, તાવ આવી ગયો છે. અને મેડમને તરબૂચ લઈ દીધું છે કે તરબૂચ ઉનાળાનું સારું, બધા માટે ઉનાળામાં સારું કાં. જો
સીઝનના ફ્રૂટ ખાવ ને એટલે તમને મજા આવે.
જો ભાઈ તરબૂચ કાપે છે મસ્ત મજાનું. આ ભાઈ આને કાપી દીધું, નાખી દીધું.
જેને બહુ ભાવતું હોય ને કમેન્ટ કરજો.
હા, જેને બહુ ભાવતું એ કમેન્ટ કરજો. જો ભાઈ આવું તરબૂચ છે, અડધો ભંગારનું અને અડધા પૈસાનું કા મિક્સમાં લીધું.
બધું મિક્સમાં લીધું.
હાલો બધાને તરબૂચ ખાવું હોય તો બપોર થઈ ગયા છે. જો
આવી જાવ,
બપોર વસાળે તરબૂચ ખાય છે મેડમ. તમારે બધાને ખાવું હોય તો કમેન્ટ કરજો ભાઈ. ભાઈ કામ કરી કરીને છે ને તાવ આવી ગયો, કોને ખબર હું થયું એ કા એવું બધું છે.
જેને બહુ ભાવતું હોય ને એ કમેન્ટ કરજો પાછું. કોઈ દી કર્યું ન હોય ને એટલે એમ લાગે પહેલી વાર.
પહેલી વાર તરબૂચ. હાલો બધાને તરબૂચ ખાવું હોય તો
હાલો બધા તરબૂચ ખાવા જા. મસ્તીનું જો,
મજા આવે કા ઉનાળામાં ખાવાનું. ગળ્યું છે
મસ્તીનું હોય.
મેડમને જો ચાલુ કરી દીધું તરબૂચ ખાવાનું. આ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, થોડો ઘણો સપોર્ટ આપજો, કારણ કે આપણે 1000 પૂરા કરવાના છે. કોઈ સબસ્ક્રાઈબર નથી કરતું, શેર કરજો એટલે અમારે સબસ્ક્રાઈબર વધે. 1000 કરવાના છે આપણે પૂરા કા 1000.
1000 પૂરા કરવાના છે તો આપણે ચેનલ મોનિટાઇઝેશન થાય, એટલે તમે થોડોક સપોર્ટ આપજો બધા, તો અમારી ચેનલ મોનિટાઇઝેશન થઈ જાય.
હા, અને હાલો બધાને તરબૂચ ખાવું હોય.
હાલો બધાને તરબૂચ ભાવતું હોય એ કમેન્ટ કરજો ખાસ કરીને. અને બધા હાલો તરબૂચ ખાવા.
વાહ વાહ, જો મનતુભાઈ બે તરબૂચ ખાવા મળ્યા છે અને ભાઈ આપણે ખાવા મળી હવે.
હા, તું બધું માંગમાં.
તો બપોરે થઈ ગયા છે ને બપોર વસાવે તરબૂચ ખાવા મળ્યા છે. મેગી બનાવી છે ને?
બને છે.
બને છે. જો ભાઈ સામે મેગી બને છે, જો બપોર વસાળે મેગી બનાવે છે મેડમ. તે મેગી ખાઈ છે.
અને જમવાનું કોઈ તમને મજા નથી તો તમને મન થયું છે મેગી ખાવાનું.
મેં કીધું મેગી ખાઈ લઈએ એમ. જો એ તો તરબૂચ ખાવા મળી, આપણે તરબૂચ ખાવી કા.
હાલો બધા તરબૂચ ખાવા. હાલો ફેમિલી, તો બપોરે તો આપણે જમી કરવા તરબૂચ ખાધું, મેગી બનાવી હતી ખાધી, અને પછી આવડા તો વહી ગયા હતા. અમે ઘડીક હુતા, પછી લીધું હતું કામ, તો મન તો ભાઈ ઘડીક જ હુતા આજ તો એ પછી જાગી ગયો હતો. હું તો ધાણાની સફાઈ કરતી હતી. ધાણાની સફાઈ કરીને જો હજી આપણે નવરી થઈશું, પછી ચા બનાવી નાસ્તા પાણી કર્યા અને મનતુભાઈ નવરાવ્યા.
તે ફ્રેશ થયા છે. મનતુભાઈ નવરા દીધા છે. નતું રમવા મળ્યો હેનથી રહીશો હે જો એને આવું રમવાનું હોય રોજથી. અને આ ગયા છે વ્યવહારમાં, ત્યાં તો એને ચવાણું પેંડા ને એવું ખાય છે. કેમ કે આપણે છે ને કે તો ઉતારવાનું. રીતિ બેન જો ભણી નહીં એવા રજા પડી ગઈ, જો રજા પડી ગઈ છે તો 5 11 નિશાળીએ છૂટી ગયા છે. બધા ઘેર આવવા માંડ્યા છે. કાલ છે એક આનંદ મેળો છે, જો જવા હે તો જાવું, તો છે તો આનંદ મેળો છે. એટલે કેમ કે બધા બાળકો હોય પોતાના ખર્ચે થોડું થોડું બનાવી, એટલે વસ્તુ બનાવે, ભેળ બનાવે, પાણીપુરી બનાવે, બધા નત નવું શરબત કોઈ એવું બધું બનાવે અને પછી વેચે. એને છોકરા બધું ખાય. 5 રૂપિયાની ડીશ ને 10 રૂપિયાની ડીશ ને 10 રૂપિયાનો ગ્લાસ ને એવી રીતના એ થોડુંક કામ કરે અને આનંદ લે. એ બને એનો આનંદ મેળો કહે છે બધા. એટલે જો જવા હે તો જાવું આપણે જોવા. ને આ તો હજી આવ્યા નથી, વ્યવહારમાં ગયા છે. વ્યવહારમાં આપણને કહે તો આપણે મારે નહોતું જવાનું, મોટા મોટા જવાનું હતું તો ગયા છે બધા. અને નાસ્તા પાણી જે કરીને આવે એ. તો આપણે તો જો અહીં પવન ખાઈ છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. ને મનતુભાઈ પણ રમે છે. મેં કીધું ઘડીક વ્લોગમાં કન્ટિન્યુ રહી બધા રહેજો. એંડા એ આવે પછી આપણે આપશું સાંજે. હજી બધા રહેજો વ્લોગ. તો ફેમિલી વાગી ગયા 6 ને આવી ગયા છે. આ
ઘરે વીએ ભાઈ વ્યવહાર કરીને નાસ્તો લીધો.
તો તમારે પેંડા લાવવાના હોય, આવું નાસ્તો કેવાય, આવું ના લાવવાનું હોય ભાગ દુકાનેથી.
જેનું વ્યવહાર થયું એની પાસે મંગાય ને, મારી પાસે શું છે, હું તો હાલીને વીએ
એની પાસે તો માંગવું પડતું, તમારે લાવવા પડે ને પેંડા ને એવું હતું. એકલા એકલા ખાઈને વહી આવ્યા કા.
થાકી ગયા ત્યાં બાયું ન કરે હોય, હું તો ફોટો પડવા નહીં ગયો. ભાઈનું વ્યવહાર થઈ ગયો.
શર્ટ લીધા, અમે રમતા હતા, ફળિયામાં બેઠા હતા, પવન ખાતા હતા કે આ આવી ગયા
હાલો તમારે બધાને અમારા ગામની કળી ખાવી હોય તો પ્રાઇવેટ કળી છે. હા, નાસ્તામાં આ જ કળી ખાવાની.
બનાવે કા કન્યાભાઈ ગામમાં ને ગામમાં બનાવે છે એવી કળી.
હા,
અમે ત્યાંથી જ લાવી કળી, કા મજા આવે ખાવાની,
મજા આવે ખાવાની. વ્યવહારમાં ગયા હતા, વ્યવહાર કર્યા, કપડા બપડા હવે કેવા લાગે કમેન્ટ કરજો જરાક બધા,
સારા લાગે.
કેવા લાગે કમેન્ટ કરજો જરાક.
થોડાક જાડા થઈ ગયા હોય એવું લાગે,
શર્ટ એવો છે એટલે
પેંડા ખાઈને વધી ગયા હોય એવું લાગે.
પેંડા મેં એક પેંડો નથી દીધો. અને ખાસ કરીને એક વાત કહી દઉં કે વિડીયોનો આપણે એન્ડ આવી ગયો છે. વિડીયો તમને સારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ત્યાં સુધી મળીએ બધાને કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરવાનું ભૂલતા નહીં. Bye bye.
મળીએ પછી કાલ નવા બ્લોગમાં. Bye bye.